Viramgam પે સેન્ટર કુમાર શાળા નંબર એક ખાતે આજરોજ બેગલેસ ડેની ઉજવણી ઉત્સાહભેર અને શૈક્ષણિક હેતુસર વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા કરવામાં આવી હતી. આ દિવસનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં અભ્યાસ પ્રત્યે રસ વધારવો અને શારીરિક તેમજ માનસિક રીતે વિકાસ સાધનો તથા આનંદ સાથે શીખવાની પ્રક્રિયાને પ્રોત્સાહન આપવાનો રહ્યો. બેગલેસ ડે અંતર્ગત વિદ્યાર્થીઓને પુસ્તકો અને બેગ વિના શાળામાં આવવા સૂચના આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં યોગાભ્યાસની કરવામાં આવી અને શાળાના શિક્ષક મુકેશભાઈ પટેલ, વિજયાબેન મકવાણા, મહેજનીબેન વોરા, તબસ્સુમબેનના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓને તાડાસન, પશ્ચિમોત્તાનાસન, ભુજંગાસન, બ્રજાસન, પ્રાણાયામ તેમજ ધ્યાન જેવી વિવિધ યોગાસનોનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. યોગા અભ્યાસ બાદ ધ્યાન અને શાંતિસભર પ્રવૃત્તિ યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓને શિસ્તબદ્ધ રીતે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમૂહ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને સહકાર, અનુશાસન, એકાગ્રતા અને ટીકા ભાવનાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને આનંદ, ઉત્સાહ અને સક્રિય ભાગીદારીના સ્પષ્ટ રીતે જોવા મળી હતી. બેગલેસ ડેની આ ઉજવણીમાં વિદ્યાર્થીઓને રોજિંદા અભ્યાસના અલગ અલગ પ્રકારનો આનંદદાયક અનુભવ મળ્યો તેમજ શાળા પ્રત્યે સકારાત્મક ભાવના વિકસિત થઈ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના શિક્ષક તેમજ સ્ટાફ અને વિદ્યાર્થીઓને ઉત્તમ સહકાર આપ્યો હતો. આ રીતે પે સેન્ટર કુમાર શાળા નંબર એકના વિરમગામ ખાતે ઉજવવામાં આવેલા બેગલેસ ડેની પ્રવૃત્તિમાં વિદ્યાર્થીઓ માટે ઉપયોગી અને પ્રેરણાદાયક અને યાદગાર બની રહી હતી.